નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 7ની નવી સ્વ અધ્યયન પોથીમાંથી અંગ્રેજી વિષયના unit number 2 how many did you તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. અહીં નવી સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર અહીં દર્શાવેલું છે. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. અહીં આપણો બીજો ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. સંપૂર્ણ સોલ્યુશનની PDFની લિંક તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેળવી શકો છો. શરૂઆત કરીએ ધોરણ 7ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2ના અંગ્રેજી વિષયના unit number 2 how many did you તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. તે પહેલાં ધોરણ 3થી 8ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે PDF અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી શકો છો. જોઈએ, આપણે આટલું જાણીએ છીએ. એક્ટિવિટી 1, ચિત્ર જોઈને 5થી 7 વાક્ય લખો. જોઈએ, This is a pictures of birthday party. The children are standing around the table. There is a cake on the table. The boy is looking very happy. There are many gifts on the table. There is a birthday banner on the wall. People are enjoying birthday party. Activity 2, આપેલ ફકરો વાંચીને તેના આધારે નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપો. અહીં મહાત્મા ગાંધીનો જે પેરેગ્રાફ છે, જે તમારે વાંચી પ્રશ્નોના જવાબ લખવાના છે. Number 1, Gandhiji was born in Jamnagar. True or false? False. Number 2, was Gandhiji's father's the Diwan? Yes, Gandhiji's father was Diwan of Porbandar. Number 3, Mohandas was a ખાલી જગ્યા freedom fighter. Number 4, who led the Satyagraha movement? The Mohandas led the Satyagraha movement. Number 5, when was Gandhiji born? The Mohandas Gandhi was born on 2 October 1869. Activity 3, તમારા પાઠ્યપુસ્તકમાં આપેલી વાર્તા 7 at 1 Bowl વાંચો. વાર્તામાં આવતા પ્રશ્નો આપેલ જગ્યામાં લખો. Number 1, did you really kill 7 at a bowl? Number 2, did anyone try to catch them before? Number 3, did you throw stones at me? Number 4, why did you throw stones at me?
એક્ટિવિટી 4A. વાર્તા વાંચો, તેમાંથી અપરિચિત હોય તેવા શબ્દોની યાદી બનાવો અને તેના અર્થ શોધીને લખો. જોઈએ. જાયન્ટ રાક્ષસ, હોપ આશા, ફોટ લડવું, હર્ડ સાંભળવું, ક્રુઅલ ઘાતકી, કેચ પકડવું, થ્રો ફેંકવું, માઉન્ટેન પર્વત, બ્રેવ બહાદુર, સ્કેર્ડ ડરવું, વેલી ખીણ, સ્ટોન પથ્થર, રિવર્ડ ઇનામ, હ્યુજ વિશાળ. એક્ટિવિટી 4B. વાર્તામાંથી ક્રિયાસૂચક શબ્દો શોધો. તે દરેક શબ્દનું મૂળરૂપ ઉદાહરણ પ્રમાણે લખો. જોઈએ. Liked like, shouted shout, heard hear, thought think, brought bring, saw see, wrote write, called call, got up get up. Activity 5. શબ્દ ચોરસમાંથી 7 at 1 bowl વાર્તામાં આવતા શબ્દો શોધીને તેની યાદી બનાવો. જોઈએ. Brave, once, giant, kingdom, catch, kill, look અને રિવર્ડ. એક્ટિવિટી 6. વર્તમાનપત્ર વાંચી તેના આધારે માંગેલી વિગતો શોધીને લખો. Number 1. What is the name of the newspaper? The name of the newspaper is Gujarat Samachar. Number 2. Who is the editor of Gujarat newspaper? The Shreyans Shah is the editor of the newspaper. Number 3. What is the headline of the newspaper? The headline of the newspaper is Gujarat records 23 new cases of COVID-19. Number 4. Which is your favorite section in the newspaper? My favorite section is sports section is the newspaper. Number 5. What is the weather forecast of your area? The weather forecast of my area is 33 Celsius. Number 6. How many advertisements are there in the newspaper? There are 5 advertisements is in the newspaper. Number 7. Is the newspaper colorful? No, the newspaper is black and white. Number 8. The sports news is on ખાલી જગ્યા page blank એટલે 13. Activity 7. Read the story. તો અહીં તમને જે સ્ટોરી આપેલી છે જે તમારે વાંચવાની છે, the clever Cook. તો સરસ મજાની સ્ટોરી આપેલી છે જે વાંચી તમારી નોટબુકમાં લખવાનું છે. તો આપેલ વાર્તા પરથી આપણે 5 પ્રશ્નો બનાવો અને તેના જવાબ લખો. Number 1. Who wake up villagers? The cock make the villagers wake up by his crowing. Number 2. Who went to cock? The Jackal went to cock. Number 3. Who felt pleased on hearing his praises? The cock felt pleased on hearing his praises. Number 4. Who got an opportunity? The jackal got an opportunity. Number 5. Who ran away to the villagers? The cock ran away to the villagers. Activity 8. આપેલ ફકરો વાંચી તેના આધારે વાક્ય ખરું હોય તો ટ્રુ અને ખોટું હોય તો ફોલ્સ લખો. ખોટું વાક્ય સુધારીને ફરીથી લખો. જોઈએ પેરેગ્રાફ વાંચીને આપણે. Number 1, Harshvardhan was a Indian emperor. True. Number 2, Harshvardhan ruled for more than 50 years. False. તો Harshvardhan rules for more than 40 years. Number 3, Rajyavardhan was his father. False. Rajyavardhana was his elder brother. Number 4, Harshvardhan became king when he was only 16 years old. True. Number 5, Rajyavardhan was a good administrator. True. Activity 9. વાર્તા વાંચી તેના આધારે માંગેલી વિગતો પૂરી કરો. તો અહીં જે વાર્તા આપેલી છે, જે વાંચી અને જે તમને વિગત આપેલી છે જે પૂર્ણ કરવાની છે, તેમનું title The Clever Wolf, characters a shepherd, a sheep અને અ વોલ્ફ, પ્લેસીસ એટલે કે forest, event 1, encounter with the wolf, event 2, assumption of visitation wolf, event 3, tragic discovery. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વાધ્યાય પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે PDF અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી. Fun zone riddle. Identify me, who am I? Number 1, I am very active. I buzz over jalebi. I live in a dirty place. Who am I? Files. Number 2, I am a sweet. I am a round. I have a sweet juice inside. Who am I? Jalebi. Number 3, I am very brave. I kill 7 at one bowl. I like the jalebi. Who am I? Gopal. Number 4, I am round. You put food items in me. You eat from me. Who am I? Dish. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વાધ્યાય પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.